સુરતના સુમુલ ડેરીના નવી પારડી ડેરી પ્લાન્ટને દેશના દૂધ ઉદ્યોગમાં તેની શ્રેષ્ઠ કામગીરી અને આધુનિક ટેકનોલોજી માટે ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા પ્રતિષ્ઠિત ઇન્ટર ડેરી એવોર્ડ બે હજાર ચોવીસ એનાયત કરવામાં આવ્યો છે સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલે જણાવ્યું હતું કે આ પ્લાન્ટે તેની સો ટકા ક્ષમતા વપરાશ શ્રેષ્ઠ ગુણવત્તા સલામતી નિયંત્રણો અને પ્રોસેસિંગ ટેકનોલોજી દ્વારા પોતાને વિશેષ છે આ પ્રભાવશાળી પ્રદર્શનને ધ્યાનમાં રાખી ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા પ્લાન્ટને એવોર્ડ આપવામાં આવ્યો છે મુંબઈ ખાતે આયોજિત સમારંભમાં સંઘના ચેરમેન માનસિંહ પટેલ ઉપપ્રમુખ રાજુભાઈ પાઠક ડિરેક્ટરો અને એમડી અરુણ પુરોહિતની ઉપસ્થિતિમાં આ એવોર્ડ આપવામાં આવ્યો હતો

સુરત તાપી જિલ્લાના અઢીલાખ પશુપાલકોની જીવાદોરી સમાન સંસ્થા સુમુલ ડેરી એના અમૃતકાળમાં પ્રવેશી છે અને એ તમે જુઓ તો જે રીતની ખાસ કરીને અઢી લાખ પશુપાલકો માટે જીવાદોરી સમાન આ સંસ્થા ઉત્તર પ્રગતિ કરી રહી છે અને તેજની સંસ્થા ડેરી ઇન્ડસ્ટ્રીની તો જની સંસ્થા ઇન્ડિયન ડેરી તરફથી પ્રતિષ્ઠિત એવોર્ડ સુમુલ ડેરીને એનાયત થયો છે ખૂબ જ ગૌરવની વાત છે સુમુર ડેરી અને અઢીલાખ પશુપાલકો માટે હરહંમેશ નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને અદ્યતન ટેકનોલોજીથી દૂધની વ્યવસ્થાપન થાય દિશામાં હર હંમેશ પ્રયત્ન કરતી છે ગાદરડીઓ માનસિંહભાઈના નેતૃત્વમાં છેલ્લા પાંચ વર્ષમાં જે સફળતા આગળ વધી રહી છે એ ડેરીના અનુસંધાનમાં આયોજ છે આ ડેવોટ માનસિંહભાઈ પટેલે તમામ પશુપાલકોને એનાયત કર્યો છે અને ખાસ કરીને જયારે આવનારા દિવસોમાં ટેકનોલોજી અને ખાસ કરીને મોદી સાહેબનું પણ સપન છે કે આવનારા દિવસોમાં પશુપાલકો ખેડૂતોની આવક બમણી થાય એના માટે ટેકનોલોજીનો સતત ઉપયોગ થાય એના અનુસંધાનમાં જે રીતે સુમલએ કામ કર્યું છે ખૂબ જ ગૌરવ અપાવ્યું છે પશુપાલકોમાં ખૂબ જ મોટો આનંદ થયો છે બ્યુરો રિપોર્ટ સુરત